Sabarkantha ની જો વાત કરીએ તો કાંકણોલ નજીક સ્વાગત પાર્ટી પ્લોટમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. માનો માંડવો કાર્યક્રમના બીજા દિવસે સર્વિસ રોડ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. આયોજકોની બેદરકારી સામે આવી છે. અકસ્માતની ભીતિ વ્યાપી. પોલીસ સ્થળ પર પહોંચી, પરંતુ અમુક મૂક પ્રેક્ષક બની રહી હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. નવરાત્રી દરમિયાન ટ્રાફિક હલ કરવા તંત્રને કરાઈ છે માંગ. કાંકણોલ સ્વાગત પાર્ટી પ્લોટ નજીક માનો માંડવો ગરબા મહોત્સવમાં બીજા દિવસે જ ખેલૈયાઓને ટ્રાફિકની સમસ્યાથી ઝઝૂમવું પડ્યું હતું. જ્યાં બિલકુલ પોલીસ સ્થળ પર પહોંચી, પરંતુ મૂક પ્રેક્ષકની સ્થિતિમાં જોવા મળી હતી, જેના કારણે ખેલૈયાઓમાં છુપો રોષ જોવા મળ્યો હતો. આ સાથે જ નવરાત્રી દરમિયાન ટ્રાફિક હલ કરવા માટે તંત્રને માંગ કરવામાં આવી છે.